Dahod જિલ્લાના મંડાવાવ ખાતે આવેલી આંગણવાડીની હાલત ખૂબ નાજુક છે. પ્રવેશદ્વાર ઉપર તિરાડો છે અને છતમાંથી પોપડા પડતા પણ જોવા મળે છે, જેમાંથી અંદરના સળિયા પણ દેખાઈ રહ્યા છે. અંદર અને બહાર બંને તરફ તિરાડો જ તિરાડો છે, છતાં પણ માત્ર રંગરોગાન કરી અને આંગણવાડીને દોરાવાળી દિવાલોથી સુંદર બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. છતની જર્જરિત સ્થિતિથી બાળકોને હાનિ થવાની પણ સંભાવના છે. સંચાલકના કહેવા મુજબ છેલ્લે છત પર થોડી કામગીરી થઈ હતી, પણ ત્યાર પછી કોઈ પણ કામગીરી અહીં કરવામાં આવી નથી. વરસાદમાં વધુ મુશ્કેલીઓ સર્જાઈ શકે તેમ છે. ગ્રામજનો આંગણવાડીને રિપેર અથવા તો નવી બિલ્ડિંગ બનાવવા માટેની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન ઘટે.
અમારું ગામ છે મંડાવાવ. તેમાં હે ને બાલવાડી છે, તે ઉપરથી મતલબ પાણી વધારે પડે ને તો સાદલા પડે છે, પછી પાણી ગરે છે. અને આપણે પાણી પીવાની બી આ ટંકી છે ને, ટંકીમાં બી નળ નથી ને બધી રીતે સારી સુવિધા નથી. ને આ બાથરૂમમાં બી છોકરાઓ જાય છે ને, બાથરૂમ બી સારું નથી. અને પોરિયાઓ અભ્યાસ કરવા આવે છે ને તો તકલીફ પડે છે પોરિયાને એમ. નવી બાલવાડી કરી આલે એવું ઈચ્છું છું.
સરકાર એક તરફ શિક્ષણ પર કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે Dahod જિલ્લાની વાત કરીએ તો વાસ્તવિકતા કંઈક અલગ જ છે. આપ જોઈ શકો છો મારી પાછળ અમે ઊભા છે મંડાવાવ ગામની અંદર અને મંડાવાવ ગામનો આ આંગણવાડી કેન્દ્ર છે જે ખૂબ જ જર્જરિત અવસ્થામાં છે. આપ જોઈ શકો છો કે પીવાના પાણીની અહીંયા વ્યવસ્થા છે, પરંતુ એમાં ટોટીઓ નથી, નળ નથી. અને બીજી બાજુ જોઈ શકો છો કે આ શૌચાલયની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ આ જંગલી વનસ્પતિઓ ઉગી ગઈ છે એટલે આવવા જવામાં બાળકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો છે. અંદરની જો વાત કરીએ તો અંદર છત પરથી પોપડા પડી ગયા છે અને સળિયાઓ દેખાય છે, ઉપરથી પાણી પણ ટપકે છે. એટલે ટૂંકમાં એવું કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે, નાના નાના ભૂલકા છે, જે ભારતનો ભાવિ છે, એવા વિદ્યાર્થીઓ અહીંયા જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક આ આના પર સરકાર ધ્યાન આપે અને નવી આંગણવાડી ગામ માટે બનાવી આપે. Bhupendra Chaudhary, G S T V, Dahod.